બધા જય માતાજી બધાને. તમે બધા સારા જ હશો. તમારું સ્વાગત કરું છું ફરીથી એક નવા વિડીયોમાં. અત્યારે હું લાઈવ આવ્યો છું. તમારે મળવા માટે ઘણી ઈચ્છા હતી. બે દિવસથી એક વિડીયો નાખ્યો હતો, ત્યાર પછી આજે તો તમે મને સપોર્ટ કરો, જેથી કરીને હું આગળ વધી શકું તમારા બધાના. અને અમારે સફાઈ હજુ એકવાર કરવાની છે. અત્યારે થોડી સફાઈ કરી છે. જોઈ શકો તમે, અમુક અમુક જગ્યાએ દેખાશે માટી છે. આ થયા પછી અમારે આની પર કોટિંગ કરવાનું છે, માર્બલ પેસ્ટ કરવાનું છે. જો અહીંયા કબાટ છે, એને પણ કબાટ છે. ચોમાસું નજીક, ભેજ આવે છે ધાબા પર, તો એ માટે અમે તો ઈચ્છા, ચાલો મિત્રોને મળી, એટલે હું લાઈવ આવી છું. અને મેં પણ બ્લોગની ચેનલ.